ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા તાજેતરમાં જ હોટલ તેમજ ખાણીપીણીની લારીઓ કે દુકાન ધરાવતા વેપારીઓને પોતાની નેમ પ્લેટ લગાવવા માટે સૂચના આપવામાં આવી છે ત્યારે હવે સુરત મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલે પણ યુપી સરકારના નિયમની સરાહના કરી છે મનપાની સામાન્ય સભામાં સુરત શહેરમાં પણ હોટલ તેમજ ખાણીપીણીની લારીઓ અને દુકાનો પર માલિકોના નામની નેમ પ્લેટ લગાવવા માટે માંગ કરવામાં આવી છે હવે જોવું એ રહ્યું કે ભાજપના કોર્પોરેટરે કરેલી માંગ પર મનપા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. એ સામાન્ય સભાતી સુરત મહાનગરપાલિકાની ઉસમે વિષય એસા થા કે અબી હમ ટીવી ચેનલ પર દેખ રહે હે લોગ કિસ તરીકે કા નુશન્સ કર રહે હે ભોજન કે સાથ મે જ્યુસ કે સાથ મે તો મેરા એકદમ સિત્તા શબ્દ એક હી કહેના હે કે કોઈ ભી પ્રતિષ્ઠાન હે uska મૂળ માલિક કા નામ કે નામ કે સાથ મે પ્રતિષ્ઠાન કા उल्लेख करें उसके ऊपर बोर्ड के ऊपर लिखा है होटल का नाम अमित होटल कंसारा होटल और मालिक का नाम अब्दुल भाई सलीम भाई जूस सेंटर भोलेनाथ जूस सेंटर मालिक का नाम सतार भाई इस प्रकार का ये न्यूसेंस ये भोलीवाली जनता के साथ में नहीं करना चाहिए और मेरे शहर की जनता बहुत भोले वाली है मोजिली है वो हर बार अब की बार त्यौहारों में ज़्यादा से ज़्यादा भोजन सब लोग करते हैं मोजिली जनता है ये तो उनके साथ में किसी भी प्रकार का ठगाव नहीं हो जैसे यूपी में योगी आदित्यनाथ जी ने जो कार्रवाई कड़क कार्रवाई करी है वैसी कार्रवाई मेरे सूरत शहर में हो मेरे गुजरात में हो ऐसी मैंने मांगनी करी है